ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું આ વટોણા અને બટેટાનું શાક એક અલગ જ રીતે. તેના માટે અહીંયા હું તેલ લઈશ. તેલ તમારે જેટલું શાક બનાવતા હોય એ પ્રમાણે લેવાનું. અને હવે આપણે તેલ આવે ત્યાં સુધી એને ગરમ કરશું. હવે આપણું તેલ પણ આવી ગયું છે, તેમાં એક ચમચી આપણે જીરું ઉમેરશું. જીરેથી વઘાર કરવાનો, રાઈ નથી ઉમેરવાની. અને એક વાટકો આપણે ડુંગળી સુધારેલી ઉમેરી દઈશું. હવે આપણે આને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આને સતાડવાની છે. ઢાંકણ ઢાંકી અને સડવા દેશું. હવે આપણે વચ્ચે વચ્ચે જોઈ જોઈશું, આપણી ડુંગળી બ્રાઉન કલરની થઈ ગઈ છે. એક વાટકો આપણે ટમેટા ઉમેરી દઈશું. તમે આ એકવાર આવી રીતે લીલા વટોણા અને બટેટાનું શાક બનાવજો, બહુ સરસ લાગશે. આને આપણે પણ સડવા દઈશું. અને હવે આપણે ડુંગળી ટમેટા તે સડી ગયા છે, તેને આવી રીતે આપણે ક્રશ કરી નાખશું, એટલે ગ્રેવી કરવાની જરૂર ન પડે. નહીં તો તમે ટમેટાની ગ્રેવી કરીને ઉમેરી શકો. અને હવે આપણે એમાં એક વાટકો ઝીણા બટેટા ઉમેરી દઈશું. આ મેં કાચા બટેટા જ લીધા છે ને ઝીણા સુધારી નાખ્યા હતા. અને આને 5 મિનિટ માટે આપણે તેલમાં જ સડવા દેવાના છે, એટલે સ્વાદ સરસ આવશે. અને હવે આપણે જોઈશું, આપણા બટેટા 15% જેટલા સડી ગયા છે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તેમાં આપણે થોડીક હળદર ઉમેરશું અને લાલ મરચું ઉમેરશું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. થોડીક હિંગ ઉમેરશું અને ધાણા જીરું પાવડર. ને બધું આપણે મિક્સ કરી લઈશું.
અને હવે આપણે મસાલા પણ મિક્સ થઈ ગયા છે. અને મને તો તેલમાં જ મસાલા નાખવા ગમે, કારણ કે સરસ સ્વાદ આવે એનો અને મસાલા બધા સડી જાય. અને હવે અહીંયા મેં લીલા વટોણા લીધા હતા અડધો કપ, તે ઉમેરી દઈશું. આપણા વટાણા પણ મિક્સ થઈ ગયા છે. અને હવે આપણે ઉપરથી પાણી ઉમેરી દઈશું અને વટોણા અને બટેટાને આપણે હવે સડવા દઈશું. અને ઉપરથી આપણે થોડોક આમસૂર પાવડર ઉમેરી દઈશું. અને જો આપણો શાકનો કલર સરસ આવે છે અને આમ સુગંધ સરસ આવે છે. અને આમચૂર પાવડર તો ઉમેરજો તે તો તેનો સ્વાદ સરસ આવશે. અને આપણે ઉપરથી થોડુંક આદુ ખમણી ઉમેરી દઈશું. અને તમે આમાં લસણ તમારું ઉમેરવું હોય તો પણ એ ઉમેરી શકો ખાંડી, પણ મેં નથી નાખ્યું. હવે આપણે સડવા દઈશું. હવે આપણે જોઈશું. જુઓ તમે, બટેટા થોડાક અધકસરા છે પણ એનો સ્વાદ બહુ સરસ આવે. હજી આપણે એને 5 મિનિટ માટે રાવા દઈશું. અને વટોણા પણ સડી ગયા છે. 5 મિનિટ માટે આપણે ઢાંકીને સડવા દઈશું હજી. અને હવે આપણું શાક સડી ગયું છે અને હવે આપણે મીઠું ઉમેરી દઈશું, કારણ કે મીઠું છેલ્લે ઉમેરવાનું, તો સબ્જી આ બધી જે છે ને બટેટા અને વટોણા એ જલ્દી સડી જાય. અને ગળપણ માટે આપણે થોડો ગોળ ઉમેરશું. તમને ખાંડ ભાવતી હોય તો પણ એ ઉમેરી શકો. જો તમે, આપણું શાક સડી ગયું છે અને ઉપરથી આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું થોડીક. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. અને લીલા ધાણા ઉમેરી દઈશું.
અને હવે આપણું શાક તૈયાર છે. ઉપરથી આપણે થોડોક ગરમ મસાલો ઉમેરી દઈશું. અને આ શાક રોટલી સાથે, પરાઠા સાથે બહુ સરસ લાગે અને જીરા રાઈસ તમે કરો તો એની સાથે બહુ સરસ લાગે અને પૂરી સાથે તો બહુ સરસ લાગે. અને મારું જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.